એક ગામમાં એક ગરીબ યુવક અને તેની પત્ની રહેતા હતા. યુવકનું નામ મહેશ હતું અને તેની પત્નીનું નામ રાધા. બંને ખૂબ જ મહેનતુ અને સંતોષી હતા. તેઓ એક નાનકડી ઝૂંપડીમાં રહેતા હતા અને ગુજરાન ચલાવવા માટે મહેશ મજૂરી કરતો હતો. જો કે કામ એટલું સરળતાથી મળતું નહોતું. ઘણીવાર આખો દિવસ કામની શોધમાં ફર્યા પછી પણ તેને ખાલી હાથે ઘરે પાછા ફરવું પડતું. રાધા પણ મહેશને મદદ કરતી. તે ગામમાં નાના મોટા કામ કરતી, જેમ કે કોઈના કપડાં ધોવા કે ઘરમાં સફાઈ કરવી. આ રીતે તેઓ માંડ બે ટંકનું ભોજન મેળવી શકતા હતા. પરંતુ ગરીબી હોવા છતાં તેમના મનમાં એકબીજા માટે ખૂબ પ્રેમ અને આદર હતો. તેઓ ક્યારેય પોતાના દુઃખની વાત કરતા નહીં, બસ એકબીજાને હિંમત આપતા. એક વખત મહેશને ઘણા દિવસથી કામ મળ્યું નહોતું. તેના ઘરમાં અનાજનો એક દાણો પણ નહોતો. રાધાએ તેને કહ્યું, આપણે ગરીબ છીએ તો શું થયું? તમે હિંમત હારશો નહીં. આપણે બંને સાથે મળીને આ પરિસ્થિતિનો સામનો કરીશું. જુઓ, આપણા હાથ પગ સાજા છે. આપણે મહેનત કરીને કમાઈશું. રાધાની આ વાતો સાંભળીને મહેશને હિંમત મળી. તેણે નિર્ણય કર્યો કે ગમે તે થાય, તે આજે કામ શોધીને જ રહેશે. સવારના પહોરમાં મહેશ ખાલી પેટે ઘરેથી નીકળ્યો. તે આખા ગામમાં ફર્યો, પણ ક્યાંય કામ મળ્યું નહીં. શામ થવા આવી હતી અને સૂર્ય આથમવાની તૈયારીમાં હતો. મહેશ નિરાશ થઈને એક ઝાડ નીચે બેઠો. તેને ખૂબ ભૂખ લાગી હતી, પણ તેના કરતાં વધારે તેને રાધાની ચિંતા હતી. તે વિચારતો હતો કે ઘરે જઈને રાધાને શું કહેશે? કદાચ આ રાત્રે પણ તેમને ભૂખ્યા રહેવું પડશે. જ્યારે તે આ વિચારોમાં ખોવાયેલો હતો, ત્યારે તેણે એક વૃદ્ધ વ્યક્તિને રસ્તા ઉપર જોયો. તે વૃદ્ધ વ્યક્તિના હાથમાં એક મોટી લાકડાની પેટી હતી, જે તેનાથી ઊંચકાતી નહોતી. તે વારંવાર પ્રયાસ કરતો, પણ તે નિષ્ફળ જતો. વૃદ્ધ વ્યક્તિનો ચહેરો થાક અને ચિંતાથી ભરેલો હતો. મહેશે તેની ગરીબી અને ભૂખ ભૂલીને તે વૃદ્ધ વ્યક્તિની મદદ કરવાનો વિચાર કર્યો.
તે ઝડપથી ઊભો થયો અને વૃદ્ધ વ્યક્તિ પાસે ગયો. મહેશે નમ્રતાથી કહ્યું કે બાબા, તમે કેમ આટલા ચિંતિત છો? શું હું તમને કોઈ મદદ કરી શકું? વૃદ્ધ વ્યક્તિએ મહેશ સામે જોયું અને નિરાશ થઈને કહ્યું કે બેટા, આ પેટી ખૂબ ભારે છે અને મારે તેને મારા ઘર સુધી પહોંચાડવાની છે. હું ઘણો થાકી ગયો છું અને મારાથી આ કામ થતું નથી. મને કોઈ મજૂર પણ મળતો નથી. મહેશે તરત જ કહ્યું, તમે ચિંતા ન કરો બાબા, હું તમારી મદદ કરીશ. મહેશે પેટી ઉપાડવામાં મદદ કરી અને વૃદ્ધ વ્યક્તિ સાથે ચાલવા લાગ્યો. પેટી ખરેખર ખૂબ ભારે હતી, પણ મહેશે હિંમત રાખી. તે ધીરે ધીરે ચાલીને વૃદ્ધ વ્યક્તિના ઘર સુધી પહોંચી ગયો. વૃદ્ધ વ્યક્તિએ ખુશ થઈને મહેશનો આભાર માન્યો અને તેને થોડા પૈસા આપ્યા. મહેશે તે પૈસા લેવાનો ઇનકાર કર્યો અને કહ્યું કે બાબા, મેં આ તો માત્ર માનવતાના નાતે કર્યું છે, મારે પૈસા નથી જોઈતા. આ સાંભળીને વૃદ્ધ વ્યક્તિએ મહેશ સામે આશ્ચર્યથી જોયું. તેણે વિચાર્યું કે આટલો ગરીબ હોવા છતાં આ યુવક કેટલો ઉદાર છે. આ ઘટનાથી વૃદ્ધ વ્યક્તિ મહેશની પ્રમાણિકતા અને ઉદારતાથી ખૂબ પ્રભાવિત થયા. તેણે મહેશને રોકીને કહ્યું કે બેટા, હું તારી મદદ કરવા માંગુ છું, તું મારી સાથે આવ. વૃદ્ધ વ્યક્તિ મહેશને પોતાના ઘરમાં લઈ ગયો. તેમનું ઘર ખૂબ મોટું અને ભવ્ય હતું. મહેશ આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. વૃદ્ધ વ્યક્તિએ મહેશને બેસવા માટે કહ્યું અને પછી પાણી આપ્યું. મહેશે પાણી પીધું અને વૃદ્ધ વ્યક્તિએ તેને કહ્યું કે બેટા, મારું નામ દયારામ છે અને હું આ ગામનો એક ધનવાન વેપારી છું. મારી પાસે ઘણા પૈસા અને જમીન છે, પણ મારે કોઈ સંતાન નથી. આજે તારી નિસ્વાર્થ સેવા જોઈને મારું હૃદય ખુશ થઈ ગયું છે.
તું ખરેખર એક સારો માણસ છે. દયારામે મહેશને કહ્યું, હું તને થોડા પૈસા આપી શકું છું, પણ મને લાગે છે કે તું માત્ર પૈસા લેવા માટે અહીં આવ્યો નથી. તું મહેનતુ છે, એટલે હું તને એક એવો રસ્તો બતાવીશ જેનાથી તું કાયમ માટે સુખી થઈ જઈશ અને તારે ક્યારેય કોઈની મદદ લેવી નહીં પડે. મહેશ આશ્ચર્યમાં પડી ગયો. તેને સમજાતું નહોતું કે દયારામ શું કહેવા માગે છે. દયારામે તેને એક જૂનો નકશો આપ્યો અને કહ્યું, આ નકશો આપણા ગામના પહાડી વિસ્તારનો છે. આ નકશામાં એક ગુપ્ત જગ્યા બતાવેલી છે, જ્યાં એક જૂનો અને રહસ્યમય કૂવો છે. આ કૂવાને ભાગ્યનો કૂવો કહેવાય છે. કહેવાય છે કે આ કૂવાને શોધનારને ક્યારેય પૈસાની કમી રહેતી નથી. પણ આ કૂવા સુધી પહોંચવું સરળ નથી. આ રસ્તો ખૂબ જ મુશ્કેલીઓથી ભરેલો છે અને ત્યાં ઘણા જોખમો પણ છે. મહેશે ધ્યાનથી નકશો જોયો. નકશામાં ઘણા સંકેતો અને કોયડાઓ હતા. એટલે મહેશે કહ્યું કે બાબા, હું આ રસ્તા ઉપર જઈશ અને કૂવો શોધીશ. મારા જીવનમાં અત્યારે ગુમાવવા જેવું કાંઈ નથી, પણ મેળવવા જેવું ઘણું છે. હું મારી પત્ની રાધા માટે સુખ લાવવા માંગુ છું. દયારામે મહેશની હિંમત જોઈને તેને થોડું ભાથું અને પીવા માટે પાણી આપ્યું અને તેમણે કહ્યું, તું સાચો રસ્તો પસંદ કરી રહ્યો છે. ભગવાન તારી સાથે છે, તું નિષ્ફળ નહીં જાય. મહેશે આભાર વ્યક્ત કર્યો અને દયારામના આશીર્વાદ લઈને એ ઘરે પાછો ફર્યો. ઘરે પહોંચીને તેણે રાધાને આખી વાત જણાવી. રાધાએ પહેલા તો ચિંતા વ્યક્ત કરી, પણ જ્યારે તેણે મહેશના ચહેરા ઉપર દ્રઢ સંકલ્પ જોયો ત્યારે તે પણ તેના નિર્ણયમાં સહમત થઈ. રાધાએ કહ્યું, હું તમારી સાથે છું. તમે જે પણ નિર્ણય લ્યો, હું તમારી સાથે ઊભી રહીશ. જો ભગવાન ઈચ્છે તો આપણે જરૂર સફળ થઈશું. બીજા દિવસે સવારે મહેશ અને રાધાએ નક્કી કર્યું કે તેઓ આ રહસ્યમય કૂવાને શોધવા નીકળશે.
તેમણે પોતાની નાનકડી ઝૂંપડીને તાળું માર્યું અને પહાડી તરફ ચાલવા લાગ્યા. રસ્તામાં તેમણે દયારામે આપેલું ભાથું ખાધું. જેમ જેમ તેઓ આગળ વધતા ગયા તેમ તેમ રસ્તો વધુને વધુ મુશ્કેલ બનતો ગયો. પહાડ ઉપર ચડતા રસ્તામાં એક ઊંડી ખીણ આવી. ખીણ પાર કરવા માટે એક જૂનો લાકડાનો પુલ હતો, જે ગમે ત્યારે તૂટી શકે તેમ હતો. એટલે રાધા ડરી ગઈ, પણ મહેશે તેનો હાથ મજબૂત રીતે પકડ્યો અને તેને હિંમત આપી. તેઓએ ધીમે ધીમે અને સાવધાનીપૂર્વક પુલ પાર કર્યો. આ રીતે તેઓએ ઘણા અવરોધો પાર કર્યા. ક્યારેક રસ્તા ઉપર મોટા પથ્થરો પડ્યા હતા, તો ક્યારેક ગાઢ જંગલમાં રસ્તો શોધવો મુશ્કેલ બનતો હતો. મહેશ અને રાધાએ પોતાની ધીરજ અને હિંમતથી દરેક અવરોધનો સામનો કર્યો. તેઓએ નકશામાં આપેલા સંકેતોને સમજવાનો પ્રયાસ કર્યો અને એક પછી એક કોયડા ઉકેલા. એક સંકેત હતો કે જ્યાં સૂરજનું પેલું કિરણ પડે ત્યાં રહસ્યનો દરવાજો ખુલશે. આ સંકેતને સમજીને તેઓ આખી રાત પહાડ ઉપર રાહ જોતા રહ્યા. સવારે જ્યારે સૂર્યનું પેલું કિરણ પડ્યું ત્યારે તે એક વિશાળ પથ્થર ઉપર પડ્યું. મહેશે ધ્યાનથી જોયું તો પથ્થર ઉપર એક નિશાની દેખાણી. તેણે તે નિશાનીને ધ્યાનથી જોઈ અને નકશા સાથે સરખાવી. નકશામાં આ જ નિશાની દોરેલી હતી. તેઓએ તે પથ્થરને ખસેડવાનો પ્રયાસ કર્યો. તે ખૂબ ભારે હતો, પણ મહેશ અને રાધાએ સાથે મળીને બધી તાકાત લગાવી. આખરે તે પથ્થર ખસ્યો અને તેની પાછળ એક ગુફાનો દરવાજો દેખાયો. ગુફાની અંદર ખૂબ અંધારું હતું. રાધા ફરી એકવાર ડરી ગઈ, પણ મહેશે તેને ફરી હિંમત આપી. તેઓ ધીમે ધીમે ગુફામાં અંદર પ્રવેશ્યા. ગુફામાં રસ્તો ખૂબ જ સાંકડો હતો અને અંદર ભેજવાળી ઠંડી હવા હતી. તેઓએ એક નાનકડી મશાલ સળગાવી અને આગળ વધ્યા.
ગુફાની અંદર ઘણા વળાંકો અને ઊંડા ખાડાઓ હતા. મહેશ અને રાધા ખૂબ કાળજીપૂર્વક આગળ વધી રહ્યા હતા. તેઓ એકબીજાનો હાથ પકડીને ચાલી રહ્યા હતા, જેથી કોઈ પડી ન જાય. થોડા સમય પછી તેઓ ગુફાના અંતમાં પહોંચ્યા. ત્યાં એક મોટી ગુફા હતી, જ્યાં ઉપરથી થોડોક પ્રકાશ આવી રહ્યો હતો. તે પ્રકાશની નીચે એક જૂનો અને રહસ્યમય કૂવો હતો. કૂવાની ફરતે જૂના અને કોતરેલા પથ્થરો હતા. કૂવામાંથી એક અજબ પ્રકારની રોશની આવી રહી હતી. મહેશ અને રાધા ખૂબ ખુશ થઈ ગયા. આખરે તેઓ ભાગ્યના કૂવા સુધી પહોંચી ગયા હતા. મહેશે કૂવામાં જોયું તો પાણી ખૂબ ઊંડું હતું. તેણે એક નાનકડી દોરી અને ડોલ લઈને પાણી કાઢવાનો પ્રયાસ કર્યો, પણ પાણી ખૂબ ઊંડું હતું અને મહેશનો હાથ ત્યાં સુધી પહોંચી શકતો નહોતો. મહેશ નિરાશ થઈ ગયો. તેણે રાધાને કહ્યું, આટલી બધી મહેનત કર્યા પછી પણ આપણે નિષ્ફળ રહ્યા. પાણી ખૂબ ઊંડું છે અને હું તેને કાઢી શકતો નથી. રાધાએ વિચાર્યું અને કહ્યું, તમે ચિંતા ન કરો, કદાચ આ કૂવાને કોઈ બીજી રીતે ખોલવાનો રસ્તો હશે. રાધાએ ગુફામાં આજુબાજુ જોયું અને એક જગ્યાએ એક મોટો પથ્થર દેખાયો, જેના ઉપર કૂવાની સાથે એક નિશાની હતી. રાધાએ મહેશને તે પથ્થર ખસેડવાનું કહ્યું. મહેશે ફરી તાકાત લગાવી અને પથ્થર ખસેડ્યો. પથ્થર ખસેડતા જ કૂવામાંથી એક અવાજ આવ્યો અને પાણી ધીમે ધીમે ઉપર આવવા લાગ્યું. થોડી જ વારમાં પાણી ઉપર સુધી આવી ગયું અને કૂવાનું પાણી સ્પષ્ટ દેખાવા લાગ્યું. મહેશ અને રાધાની ખુશીનો પાર નહોતો. આટલા દિવસોની મહેનત અને જોખમોનો સામનો કર્યા પછી આખરે તેમને સફળતા મળી હતી. કૂવાનું પાણી સ્પષ્ટ અને ચમકદાર હતું.
જાણે તેમાં સોનું ઉગડેલું હોય. મહેશે ધીમે ધીમે કૂવામાંથી એક વાસણ ભરીને પાણી બહાર કાઢ્યું. પાણીને જોતા જ તેમને આશ્ચર્ય થયું, કારણ કે પાણીના સ્પર્શતા જ સામાન્ય પથ્થરો સોનાના પથ્થરોમાં ફેરવાઈ રહ્યા હતા. આ જોઈને મહેશ અને રાધાને વિશ્વાસ થઈ ગયો કે આ ખરેખર કોઈ ચમત્કારિક કૂવો છે. તેમણે ધીમે ધીમે કૂવામાંથી પાણી કાઢ્યું અને પોતાની પાસે જે પણ વાસણો હતા તેમાં ભરી લીધું. પછી તેમણે કૂવાની આજુબાજુ પડેલા પથ્થરોને પકડીને પાણીમાં બોળ્યા અને તે પણ સોનાના પથ્થરોમાં ફેરવાઈ ગયા. આ રીતે તેમણે પોતાની પાસેના કપડામાં અને પોટલામાં જેટલા પથ્થરો સમાઈ શકે તેટલા ભરી લીધા. પોટલા ભરી લીધા પછી મહેશ અને રાધાએ નક્કી કર્યું કે હવે તેઓ પોતાના ગામ પાછા ફરશે. તેમણે ફરીથી તે જ રસ્તે પાછા જવાનું શરૂ કર્યું, પણ હવે તેમના મનમાં કોઈ ડર નહોતો. તેઓ હવે ખુશ હતા. તેઓને ખબર હતી કે હવે તેમનું ગરીબીનું જીવન પૂરું થઈ ગયું છે. તેઓ ઘરે પહોંચ્યા. તેમની ઝૂંપડી હજી પણ ત્યાં જ હતી. રાધાએ તરત જ મહેશને કહ્યું, હવે આપણે આ સોનાના પથ્થરો વેચીને એક સુંદર ઘર બનાવીશું અને આરામથી રહીશું. એટલે મહેશે કહ્યું, હા, પણ સૌથી પહેલા આપણે દયારામ બાબાનો આભાર માનવા જઈશું. તેમના કારણે જ આપણને આ બધું મળ્યું છે. આપણે તેમને ક્યારેય ભૂલીશું નહીં. મહેશ અને રાધાએ થોડા સોનાના પથ્થરો વેચીને સારા પૈસા મેળવ્યા. તેમણે એક સુંદર ઘર બનાવ્યું અને ગામમાં એક દુકાન પણ ખોલી. તેઓ હવે ગરીબ નહોતા, પણ ધનવાન બની ગયા હતા. તેમ છતાં તેઓ ક્યારેય ગરીબીના દિવસો ભૂલ્યા નહોતા. તેઓએ પોતાના પૈસાનો ઉપયોગ સારા કાર્યો માટે કરવાનું શરૂ કર્યું.
તેઓ ગરીબ લોકોને ખાવા માટે અનાજ આપતા અને જરૂરિયાતમંદોને પૈસાની મદદ કરતા. આખા ગામમાં તેમની ઉદારતા અને સંતોષની વાતો થવા લાગી. ગામના લોકો પણ મહેશ અને રાધાને ખૂબ માન આપતા. તેમને જોઈને કોઈને વિશ્વાસ નહોતો થતો કે આ એ જ યુવક અને યુવતી છે જેઓ થોડા સમય પહેલા ગરીબીમાં જીવતા હતા. મહેશ અને રાધાએ દયારામ બાબાનો આભાર માનવા માટે તેમના ઘરે જવાનું નક્કી કર્યું. તેઓ ઘરે ગયા અને દયારામ બાબાને તેમના સુખી જીવન વિશે જણાવ્યું. દયારામ બાબાએ તેમને જોઈને ખૂબ આનંદ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે હું જાણતો હતો કે તમારી નિસ્વાર્થ ભાવના અને હિંમત તમને સફળતા અપાવશે. આ બધું તો તમારા સારા કર્મનું ફળ છે. એટલે મહેશે કહ્યું કે બાબા, આ બધું તમારા આશીર્વાદ અને માર્ગદર્શનના કારણે શક્ય બન્યું છે. તમે જો મને તે નકશો ન આપ્યો હોત તો હું ક્યારેય આ કૂવા સુધી પહોંચી શકત નહીં. મહેશે દયારામ બાબાને થોડા સોનાના પથ્થરો ભેટ આપ્યા. એટલે દયારામે કહ્યું કે બેટા, મારે તો બસ એટલું જ જોઈએ છે કે તું આ જ રીતે ખુશ અને ઉદાર બની રહે. તારા જેવા સારા માણસો જ આ દુનિયાને સુંદર બનાવે છે. મહેશ અને રાધાનું જીવન હવે સુખ શાંતિથી ભરાઈ ગયું હતું. તેઓએ પોતાના ગામના લોકો માટે એક ધર્મશાળા બનાવી, જ્યાં કોઈ પણ મુસાફર આરામ કરી શકે. તેમણે બાળકો માટે એક શાળા પણ ખોલી, જેથી કોઈ પણ બાળક અભ્યાસથી વંચિત ન રહે. એક દિવસ મહેશ અને રાધાએ વિચાર્યું કે તેઓએ હંમેશા સંતોષી બનીને રહેવું જોઈએ. પૈસા આવી ગયા છે, પણ જો મનમાં સંતોષ ન હોય તો આ પૈસાનો કોઈ અર્થ નથી. તેઓએ નક્કી કર્યું કે તેઓ ગરીબીના દિવસો ભૂલી નહીં જાય અને ગરીબ લોકોની હંમેશા મદદ કરતા રહેશે. મહેશ અને રાધાની વાત આખા ગામમાં પ્રસિદ્ધ થઈ ગઈ. લોકો દૂર દૂરથી તેમને મળવા આવતા.
તેમની પાસેથી પ્રેરણા લેતા. તેમની વાત સાંભળીને સૌને શીખવા મળ્યું કે જીવનમાં ગમે એટલી મુશ્કેલીઓ આવે, પણ જો આપણે ઈમાનદારી, મહેનત અને સારા કર્મથી કામ કરીએ તો સફળતા જરૂર મળે છે. સમય વીતતો ગયો. મહેશ અને રાધા હવે ગામના સૌથી ધનવાન અને સૌથી વધુ આદરણીય વ્યક્તિ બની ગયા હતા. પરંતુ તેમની સાદગી અને નમ્રતા ક્યારેય ઓછી નહોતી થઈ. તેઓ હજી પણ જૂની ઝૂંપડીની પાસે બનાવેલા પોતાના મોટા ઘરમાં રહેતા હતા, પણ તે ઝૂંપડીને તેઓએ એક મંદિરની જેમ સાચવી રાખી હતી, જેથી તેમને હંમેશા પોતાની શરૂઆત યાદ રહે. તેમના ઘરે કોઈ બાળક નહોતું, પણ તેઓએ પોતાની સંપત્તિનો ઉપયોગ ગામના અનાથ બાળકો માટે એક અનાથ આશ્રમ ખોલીને કર્યો. ત્યાં તેઓ બાળકોને પોતાના સંતાનોની જેમ પ્રેમ આપતા અને તેમનું પાલન પોષણ કરતા. અનાથ આશ્રમમાં હંમેશા હસવાનો અને રમવાનો અવાજ આવતો રહેતો, જેનાથી મહેશ અને રાધાને ખૂબ શાંતિ મળતી. એક દિવસ ગામમાં ખૂબ મોટો દુષ્કાળ પડ્યો. પાક નિષ્ફળ ગયો અને લોકો ભૂખથી પીડાવા લાગ્યા. મહેશે તરત જ ગામના બધા લોકોને બોલાવ્યા અને કહ્યું, તમે ચિંતા ન કરો, જ્યાં સુધી મારી પાસે અનાજ છે ત્યાં સુધી કોઈ ભૂખ્યું નહીં રહે. મહેશે પોતાના ગોદામો ખોલી નાખ્યા અને બધા લોકોને મફતમાં અનાજ આપવાનું શરૂ કર્યું. તેણે ખેડૂતોને ફરીથી વાવણી કરવા માટે બીજ અને પૈસા પણ આપ્યા. આ જોઈને ગામના લોકો મહેશ અને રાધાનો ખૂબ આભાર માનતા હતા. તેઓ કહેતા, તમે માત્ર ધનવાન નથી, પણ દિલથી પણ ધનવાન છો. ભગવાન તમને હંમેશા સુખી રાખે. આ રીતે મહેશ અને રાધાનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું હતું. તેઓએ માત્ર પોતાનું નહીં, પણ આખા ગામનું ભાગ્ય બદલી નાખ્યું હતું. તેમની વાર્તા એ શીખવે છે કે સારું કર્મ ક્યારેય નિષ્ફળ જતું નથી. જો આપણે કોઈની નિસ્વાર્થ ભાવનાથી મદદ કરીએ તો ભગવાન પણ આપણી મદદ કરે છે. મહેશની એક વૃદ્ધ વ્યક્તિને મદદ કરવાની ઉદારતાએ એના જીવનમાં સુખનો સૂર્ય ઉગાડ્યો.